નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે વાત કરવાના છે ટીમલીના સુપરસ્ટાર એવા kamlesh barot વિશે. કમલેશ બારોટના સોંગ આખા ગુજરાતમાં બૂમ પડાવતા હોય છે અને સહદેવ દિરદો દ્વારા ગાવામાં આવેલું બચપન કા પ્યાર ભૂલ નહીં જાના એ સોંગે તો આખા વિશ્વમાં ધમાલ મચાવી દીધી હતી. કદાચ તમને જાણીને નવાઈ લાગશે કે umesh barot એ કમલેશ બારોટના મામાના દીકરા છે અને એક ઇન્ટરવ્યૂમાં કમલેશ બારોટે જણાવ્યું હતું કે આજે હું જે કંઈ પણ છું એ આ umesh barotના કારણે છું અને મારા મામા jayesh barotના કારણે. કમલેશ બારોટની પ્રથમ ફિલ્મ હતી કાંતાડી શાંતાડી, જેમાં ચંદન રાઠોડ પણ હતા, જે ખૂબ જ સુપરહિટ રહી હતી. અને ત્યારબાદ હાલને રૂપલીને પૈણવા, વેરણ થયો રે તારો વાયદો, તારીને મારી જોડી એવી અનેકો સુપરહિટ ફિલ્મો આપણા કમલેશભાઈ બારોટે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આપી છે. કમલેશ બારોટના ટીમલી ગીતો પણ મિલિયનોમાં જોવા મળતા હોય છે અને કમલેશ બારોટના મામા jayesh barot પણ એક ખૂબ સારા સિંગર છે, મ્યુઝિક ડિરેક્ટર છે, ડાયરેક્ટર છે અને એમણે અનેકો સુપરહિટ ગીતો પણ લખ્યા છે, જેમાં સાથી રે ગીત બહુ જ સુપરહિટ થઈ ગયેલું વિક્રમ ઠાકોરની ફિલ્મનું ઓડી ચુંદલડી મેં તો તારા નામની, અને એમના મામાથી જ ઇન્સ્પાયર થઈને આ kamlesh barot આજે વિશ્વવિખ્યાત સિંગર બની ચૂક્યા છે.